હવે ભણશું નહીં, મંજૂરી કરીશું. પૂરના કારણે અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટના પરિવારના ધોરણ 10માં અભ્યાસ કરતી લક્ષ્મીના પાઠ્યપુસ્તકો પલળી જતા આપવીતી સંભળાવતા બોલી ઉઠી. અંકલેશ્વર જૂના બોરભાઠા બેટમાં ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પાઠ્યપુસ્તકો પૂરના પાણી વચ્ચે પલળીને નકામા થતા હવે ભણતર છોડવું પડે તેવી સ્થિતિ સર્જાઈ હોવાનું આપવીતી સંભળાવતા એક 16 વર્ષીય બાળકી બોલી ઉઠી. સરકાર હવે ઘર બનાવી આપવા સાથે શૈક્ષણિક કીટ પૂરી પાડે તેવી માંગ કરી હતી. અંકલેશ્વરમાં આવેલ 5 દાયકા બાદ આવેલ સૌથી મોટી રેલ ભરૂચને હલાવી નાખ્યો. ભરૂચ જિલ્લાના 3 તાલુકાના 35 કરતાં વધુ ગામો અને ભરૂચ અંકલેશ્વરની 200 કરતાં વધુ સોસાયટીઓમાં રહેતા હજારો પરિવાર તેની અસર થઈ છે. ત્યારે હવે પૂરના પાણીએ વેરેલા વિનાશની જમીનની સ્થિતિ જોવા જ્યારે મીડિયા ટીમો પહોંચી ત્યારે નુકસાનની તસવીરો રૂવાટા ઊભા કરી દે તેવી છે. પૂરના પાણીએ અનેક પરિવારને બેઘર કરવા સાથે જાનમાલને પણ એટલું જ નુકસાન કર્યું છે. પૂરના પાણી આજે 6 દિવસે અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામમાંથી ઓસર્યા છે, પણ પૂરના પાણી ઓસર્યા બાદ મકાનો, શાળા, દુકાનોમાં કાદવ કીચડનું સામ્રાજ્ય સર્જાવા સાથે ઘરબીખરી પણ બરબાદ થઈ છે.
અચ્છા, જ્યારે પૂરના પાણી આવ્યા ત્યારે તમારા ઘરમાંથી શું શું ગયું?
હા. ગોદડા જીયા, ખાટલા બી જતા રહ્યા, વાહનો જતા રહ્યા, પૈસા જીયા.
સાયકલો જતી રહ્યા, ચોપડા જતી રહ્યા, બધું લખવાનું ભણવાનું જતી રહ્યું, પૈસા બી નાહી ગયા, અનાજ બી જતી રહ્યું બધું.
અચ્છા, અત્યારે તમારી પાસે ચોપડા નથી, કંઈ નથી, મકાન નથી, કશું નથી, તો તમે ભણશો કેવી રીતે?
ભણવાની જવાનું, મજૂરી કરવા જવાનું હવે.
ના, તમારે આગળ ભણવું છે હજુ?
હા.
તો સરકાર પાસે ચોપડાને એવું કંઈ માંગ ખરી તમારી?
હા.
શું માંગ છે?
અમારું ઘર બનાવી આપો અને મને ચોપડા એવું આપો.